નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં એક ખૂબ મહાન આર્ષદ્રષ્ટા થઈ ગયા દેવાયત પંડિત. તેમની ભવિષ્યવાણીઓ સાચી પડી છે, પડી રહી છે અને ભવિષ્યમાં પણ પડશે એવું આપણે અત્યારે માની શકીએ. દેવાયત પંડિતે ખૂબ બધી વાતો કરી છે, પરંતુ તેમનું એક વાક્ય, એક સેન્ટેન્સ આપણે આજે લઈને તેના પર ચર્ચા કરવી છે. દેવાયત પંડિતે એમ કહ્યું કે કળિયુગની અંદર પાખંડીઓ પૂજાશે. તો આ પાખંડી કોણ, કેવા હોય, તો તેના વિશે આજે આપણે વાત કરવી છે. આજના યુગમાં રાજકીય ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, ધાર્મિક ક્ષેત્ર હોય, એમાં બે મોઢાળા વ્યક્તિત્વોની બોલબાલા છે. આપણે ત્યાં એક આંધળી ચાકળ નામનું સરીસૃપ એક સાપ થાય છે, જેના વિશે એવી માન્યતા છે કે તે 6 મહિના આ બાજુ ચાલે, 6 મહિના પેલી બાજુ ચાલે, તેને બે મોઢા હોય છે. પણ હકીકતમાં તેવું હોતું નથી, તેને એક જ મોઢું હોય છે, પરંતુ તેનો દેખાવ એવો હોય છે. એમ અત્યારે વર્તમાન યુગમાં આંધળી ચાકળ જેવા લોકોનું પ્રમાણ પુષ્કળ વધી ગયું છે. દરેક ક્ષેત્રની અંદર તેમની બોલબાલા છે. પ્રથમ વાત કરીએ આપણે રાજકીય ક્ષેત્રની, કારણ કે રાજકીય ક્ષેત્રમાં આ પ્રમાણ વધારે છે, પાખંડીઓનું પ્રમાણ રાજકીય ક્ષેત્રમાં વધારે છે. કેવી રીતે? આવતીકાલે 2 ઓક્ટોબર છે, ગાંધી જયંતિ. હવે ગાંધી જયંતિને દિવસે જે લોકો ગાંધીજીના વિરોધી છે, જે લોકો ગાંધીજીના વિશે સોશિયલ મીડિયામાં અપપ્રચાર કરતા રહે છે, કંઈકનું કંઈક લખતા રહે છે, તે લોકો આવતીકાલે સાવરણો લઈ અને નીકળી પડશે, ફોટો સેશન કરાવશે. કારણ કે ગાંધી જયંતિના દિવસે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી એક સ્વચ્છતા અભિયાન ચાલે, એટલા માટે જે લોકો ગાંધીના વિરોધી છે તે લોકો સત્તા પ્રાપ્તિ માટે જેના વિરોધી છે તેમનો મહિમા મંડન કરશે, તેમના નામે સાવરણો લઈને નીકળશે અને જ્યાં કચરો નહીં હોય ત્યાં પણ કચરાનો ઢગલો કરી તેને વાળવાનો એક દંભ દેખાડશે, ફોટો સેશન કરાવશે અને જતા રહેશે. તેઓ અંદરથી હૃદયથી ગાંધીને માનતા નથી, તેઓ એક આડંબર કરે છે. એટલે એક આ પ્રકારના લોકો થશે. આવતીકાલે દશેરા પણ છે. દશેરાએ ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો.
તો કાલે શું થશે? દશેરાને આમાં રાજકીય રીતે આપણે કેવી રીતે જોડી શકીએ? તો જે લોકોએ રામના અસ્તિત્વને નકાર્યું હતું, રામને એક કાલ્પનિક પાત્ર કહ્યા હતા રામ સેતુ વિવાદ વખતે, તે લોકો પણ કાલે રામજી મંદિરમાં જઈ ને રામની પૂજન અર્ચન કરશે. આ તેમનું પાખંડ છે. તેઓ જનતાને એવું બતાવવા માગશે કે અમે પણ રામ ભક્ત છીએ. આ એક તેમનું આડંબર રહેશે, કારણ કે તેમને જેમ પહેલા પ્રથમ તબક્કામાં ગાંધીજીને ન માનવાવાળા તેમનું નામ લઈને સાવરણા લઈને ફરશે, તેમ રામને ન માનવાવાળા લોકો રામની પૂજા અર્ચના કરશે અને તેમની આરાધના કરશે. આ તેમનો પાખંડ છે. તેઓ રામને નથી માનતા, આપણે જાણીએ છીએ તેઓ રામને માનતા નથી, પરંતુ લોકોની અંદર એક છાપ ઊભી કરવા માટે કે અમે પણ રામને માનીએ છીએ તે દેખાડવા માટે તેઓ આ પાખંડનો સહારો લેશે. એટલે આ થઈ રાજકીય વાત. આવું રાજકારણમાં ખૂબ ચાલે છે. તમે જે નથી તે તમે દેખાડો છો, તમે જે આડંબર બાહ્ય રચો છો, તમારું એકમાત્ર લક્ષ્યાંક ખુરશી પ્રાપ્તિ હોય છે, સત્તા પ્રાપ્તિ હોય છે. એટલે રાજકારણમાં સૌથી વધુ પાખંડ અને આડંબર જોવા મળે છે, તેનું આ એક ઉદાહરણ. બીજી વાત ધાર્મિક. હમણાં હમણાં દિલ્હીમાં એક પ્રાઇવેટ શૈક્ષણિક ઇન્સ્ટિટ્યૂટ ચલાવતા ચૈતન્યાનંદ સરસ્વતી નામના એક ધાર્મિક નેતા, ધાર્મિક વડા, એને આપણે સાધુ સંતની ઉપમા નહીં આપીએ, એ ધાર્મિક વડા પર દીકરીઓના યૌન શોષણનો આરોપ મુકાણો છે. આ આરોપ મુકાયા પછી તે ચૈતન્યાનંદ ફરાર થઈ ગયેલા હતા અને આગ્રાથી ઝડપાયા છે. અત્યાર સુધીમાં 17 જેટલી દીકરીઓએ તેમની શારીરિક શોષણની વાત કરી છે અને આ દુષ્ટ વ્યક્તિ સામે ફરિયાદ કરી છે. આવી તો અસંખ્ય દીકરીઓ હશે જેમણે આ ફરિયાદ ન કરી હોય. તો આ પણ એક ખૂબ મોટું પાખંડ છે. જે લોકો બ્રહ્મચર્યનો ઉપદેશ આપે છે તેઓ યૌન શોષણમાં, ભોગ વિલાસમાં રમમાણ રહે છે, એકદમ તેમાં લિપ્ત રહે છે. આ લોકો ત્યાગની વાતો કરે છે, ત્યાગીને ભોગવી જાણો, અને તેઓ પોતે સતત ભોગ વિલાસના તમામ સંસાધનોમાં ઊંડા ઉતરેલા રહે છે. તેઓ જે કહે છે તે કરતા નથી. તેઓ લોકોને ઉપદેશ આપે છે કે બ્રહ્મચર્યનું પાલન કરો, નજર ચોખ્ખી રાખો, લક્ષ્મીને ના અડો, ભોગવિલાસથી દૂર રહો, અને આ બધું જ તેઓ કરે છે. આ એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ નથી, આવા અસંખ્ય ઇન્સ્ટિટ્યૂટ જે ધર્મના ઓઠા હેઠળ ચાલે છે. કોઈ પણ ધર્મના હોય, આ ધર્મના ઓઠા હેઠળ ચાલતા આવા અસંખ્ય ઇન્સ્ટિટ્યૂટની અંદર વારંવાર યૌન શોષણના દાખલાઓ, વિકૃતિની હદ કહેવાય કે યુવતીઓની, દીકરીઓની સાથે સાથે દીકરાઓ પણ સલામત નથી. એટલે ધર્મ ક્ષેત્રે પણ પાખંડનો પ્રવેશ ઘણા સમય પહેલાં થઈ ચૂક્યો છે. એ આપણે એવું નથી કહેતા કે તમામ લોકો પાખંડી છે, પરંતુ કરંડિયા ટોકરીમાં રહેલું એક ફળ અન્ય ફળને પણ બગાડે. આ ભોગ વિલાસી લોકો જે ક્યાંય ચાલ્યા નથી તે આમાં ઘૂસી ગયા છે. તેવા થોડા છે, પણ બદનામી તેઓ ઝાઝી કરે છે. તેમનો એકમાત્ર ઉદ્દેશ ધર્મના આંચળો ઓઢીને ભોગવિલાસ પ્રાપ્ત કરવાનો. તેઓ મોક્ષ આપવાની વાત કરે છે. જેમનું અહીંયાનું જીવતર કાદવ, કીચડ અને નરકાગાર સમાન હોય, તેઓ અન્ય લોકોને મોક્ષ આપવાની ને મીઠી મીઠી વાતો કરે છે, સારા સારા ઉપદેશોના વક્તવ્યો આપે છે, પ્રવચનો કરે છે. આ પાખંડી લોકો છે, દરેક નથી, પણ જે આંગળીને વેઢે ગણાય એવા છે. આપણે જો તેમના નામ લેવા બેસીએ તો આ એપિસોડ અહીંયા જ પૂરો થઈ જાય. એ પછી આવે છે સામાજિક આગેવાનો. સમાજના નામે ચરી ખાતા લોકો, સમાજના ખભા પર બંદૂક રાખી અને પોતાના અંગત હિતોને તેઓ સાધે છે, તેઓ પણ પાખંડી છે. સમાજના પ્રમુખ, મંત્રી જે કાંઈ બની જાય અને તેના આધારે તેઓ સત્તાની નજીક જઈ પોતાના અંગત કામો કરાવી નાખે છે અને સમાજના હિતોનું વેચાણ કરે છે. આવા લોકો પણ પાખંડી છે. એટલે આ પાખંડ દરેક ક્ષેત્રમાં વ્યાપ્ત છે. આપણે એવું નથી કહેતા કે આ ત્રણ ક્ષેત્રમાં જ છે, દરેક ક્ષેત્રની અંદર વ્યાપ્ત છે. પરંતુ આપણે દેવાયત પંડિતની વાત કરી રહ્યા છીએ કે આ કળિયુગ છે અને કળિયુગની અંદર પાખંડીઓ પૂજાવાના છે. આપણે સાવચેત રહેવું પડે. ધર્મની વાત કરી તો આપણે વ્યક્તિ પૂજાને મહત્વ ના આપવું જોઈએ. તુલસીદાસજી કહે છે, નામ સમોવડ કો નહીં, જપ તપ તીર્થ જોગ, નામે પાતક છૂટીએ નામે નાશે રોગ. આપણે ઈશ્વર કોઈ પણને માનતા હોય તેમનું નામ લેવાથી કળિયુગની અંદર આપણને મુક્તિ મળે છે. આપણે કોઈ આશ્રમમાં કોઈ વ્યક્તિની પૂજા કરવાની કે કોઈ આવા પાખંડીને ગુરુ બનાવવાની બિલકુલ જરૂર નથી. જે પોતે ભોગવિલાસમાં રહેતો હોય તે તમને શું ઉપદેશ આપવાનો છે? એટલે આ વસ્તુ પણ આપણે એક જોવાની જરૂર છે. એટલે મૂળ વાત કે આજના યુગમાં પાખંડીઓ પૂજાઈ રહ્યા છે, દેવાયત પંડિતની ભવિષ્યવાણી સાચી પડી રહી છે. તો તેમાંથી આપણે પણ ઈશ્વર કરે કે આપણે તેમાંથી સાંગોપાંગ બહાર નીકળીએ. આવતીકાલે દશેરા છે. ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો હતો. રાવણ એ અહંકારનું પ્રતીક છે, અભિમાનનું પ્રતીક છે. ભગવાને રાવણને મારીને એના રાવણને મારવા કરતાં તેના અહંકારને માર્યો છે. એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ, રાઘવમ, તેમના વિશે એવું કહેવાય છે કે રાઘવમ રામચંદ્રમ ચ રાવણારીમ રમાપતિમ રાજીવ લોચનમ રામમ તમ વંદે રઘુનંદનમ. એટલે ભગવાન શ્રી રામ આપણને આ તમામ દૂષણોથી બચાવે. રાવણના એટલે દુશ્મન છે, રાવણારીમ રમાપતિમ એટલે આપણને તેઓ આ અહંકાર રૂપી દૂષણથી દૂર રાખે અને આપણને બને ત્યાં સુધી સરળ અને સજ્જન બનાવે તેવી દશેરાની પૂર્વ સંધ્યાએ તેમને પ્રાર્થના અને આપણને આવા પાખંડી લોકોથી પણ બચાવે તેવી પણ ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.